વિપક્ષના વિરોધ વચ્ચે સંસદ મુલતવી, ત્રણ ડિસેમ્બરે ફરી શરૂ થશે કાર્યવાહી. વિપક્ષી પક્ષોના સતત વિક્ષેપને કારણે સોમવારે રાજ્યસભા અને લોકસભાની કાર્યવાહી મુલતવી રાખવામાં આવી હતી. બે હજાર ચોવીસની શિયાળી સત્રની સંસદની પાંચમી કાર્યકારી દિવસે આ મુલતવી કરવામાં આવી, જે પચીસ નવેમ્બરથી શરૂ થઈ હતી. વિપક્ષે અદાણી વિવાદ, મણિપુરમાં હિંસા અને સંભલની પરિસ્થિતિ સહિતના અનેક તાત્કાલિક મુદ્દાઓ પર ચર્ચાની માંગ કરી હતી. રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડ અને લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ બંને સાંસદોને પ્રશ્નકાળને વિક્ષેપ વિના આગળ વધવા દેવા માટે અનુરોધ કર્યો. તેમના અનુરોધો છતાં સત્રો દ્વારા વિરોધ અને સૂત્રોચ્ચારથી ભરેલા હતા, જેના કારણે દિવસભરમાં અનેક વખત મુલતવી કરવામાં આવી. અધ્યક્ષ ધનખડે બસો સડસઠ નિયમ હેઠળ વીસ નોટિસો ફગાવી દીધી, જે તાત્કાલિક મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે નિયમિત વ્યવસાયને સ્થગિત કરવાની મંજૂરી આપે છે. વિક્ષેપો શિયાળુ સત્રની શરૂઆતથી સંસદીય કાર્યવાહી અટકાવી છે. કોંગ્રેસના સાંસદ ગૌરવ ગોગોઈએ જણાવ્યું હતું કે વિપક્ષની મુખ્ય માંગ એ છે કે અધ્યક્ષ હાઉસની સુચારુ કામગીરી સુનિશ્ચિત કરે. ઝારખંડ મુક્તિ મોરચાના નેતા મહુઆ માજીએ અદાણી કેસ અને મણિપુર અને સંભલમાં હિંસા જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચાના મહત્વ પર ભાર મૂક્યો. શિયાળુ સત્ર વીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેવાનું છે. ત્રણ ડિસેમ્બરે ફરીથી કાર્યવાહી શરૂ થવાની છે. બંને ગૃહો બાકી રહેલા મુદ્દાઓને ઉકેલવા અને કાયદાકીય વ્યવસાયને અસરકારક રીતે ચલાવવા માટે અપેક્ષિત છે.
वो भी अपने सदन में या अपने क्षेत्र की बात रखने वाले थे। आप सबसे आग्रह करती हूँ कि सदन की कार्रवाई को चलने दें। सभा की कार्रवाई मंगलवार दिनांक तीन दिसंबर दो हज़ार चौबीस को प्रातः ग्यारह बजे तक के लिए स्थगित की जाती है। वो भी अपने सदन में या अपने क्षेत्र की बात रखने वाले थे। आप सबसे आग्रह करती हूँ कि सदन की कार्रवाई को चलने दें। सभा की कार्रवाई मंगलवार दिनांक तीन दिसंबर दो हज़ार चौबीस को प्रातः ग्यारह बजे तक के लिए स्थगित की जाती है।
Ram Gopal ji, you are a very senior member. I will, I will allow Tiruchi, I will allow you only when everyone takes a seat. No, take seat. Nothing is going on record there. The House, House stands adjourned to meet at eleven A M on Tuesday, the third December two thousand twenty-four. Honorable members, you all are undoubtedly cognizant of Murphy's laws And they indicate anything that can go wrong will go wrong. It appears that there exists a deliberate algo- algorithm to actualize Murphy's laws in this august House, consequently impeding the proper functioning of Parliament. I implore this House to permit me to proceed with the business listed on today's agenda.